એ આમ હવાર હવારમાં થોડુંક કામ કરવા લાગે, મોબાઈલ લઈને બેઠી તું હારી લાગે ને તારા શેઠ સામે બેઠા હોય જ હોય જ હોય જ. હાલો.
આખરે તમારા ભાઈ ના આવે તો કહી દો તમારું.
જીને કેવું હોય ને કહી દીધા, પાવર તો શું કાંઈ લાવી દે. આ મારે એકલી જ બધી કામ કરવાનું હોય ને નાની વહુ તો હાવ દાંત વાયરું દાંત ઘરમાં કરી ગઈ મોબાઈલ લઈને.
ભાભી, ખાવાનું આપો છો?
આ ઘડીક માથે કૂદો, થોડું કામ કરી લેવું તું ને તારી બાઈને કેમ મોબાઈલ વાપરી ખાવાનું આપતી તને?
નથી ખાવાનું એટલે બધી પાવર હું વાપરું?
તો તું અવાજ કે નહીં આમે કરે? તારા ભાઈને જ આવતો બધી કહી દે.
તમારે જીને કેવું હોય તો કહી દીજો.
તું સાવા દે ભાઈ, લપ કરે મારી સામે અટાણે.
આયા હતો આય.
બોલ બોલ જાનું બોલ.
ભાભીનો પાર વધતો જાય. મારે હવે આપણે હવે નોખો થઈ જાઉં, હું કહું એમ કરવાનું થાય.
સાનું તારા એકનું તું કહી દીજો. તું કે એમ જ કરવાનું છે. તું ખાલી લિસ્ટ બનાવવાનું ચાલુ કર, લિસ્ટ બનાવ. હારું હાલ, તો ભાઈને કહી દો આપણે આજના જ નોખું થઈ જવાનું છે. તું ઉપાધિ કરી માં.
હા, ઝટ કરો ઝટ કરો.
રોટલા બોટલા બધી હું ઘડી, તારે બેહીને આરામ જ કરવાનો છે.
એ એક ભાગ પાડજો.
હા હાલો કરશન, મારે નોખું થઈ જવું.
પણ તો શાંત પડ લાખા, થોડોક શાંત ને અવાજ ને પાવર છે નો કરે છે? બાઈનો પાવર છે?
ભાઈ વિશે કઈ કહેવાનું નહીં હો.
પણ તું તને કેમ અચાનક નોખું થઈ જાવું?
તો આપણે થઈ જાઉં, ભાઈએ કીધું આપણે.
મામાને તો બોલાવી લો, પણ તારી બાઈને સમજાવી દે સ્નેપ ઓછું યુઝ કરે.
એ કરશનભાઈ, તમારે નથી જોવાનું. હમણાં અમારે ને ફેમિલી લોકો ચાલુ કરવાના છે.
ફેમિલી બ્લોગ ચાલુ કર, ફેમિલીને જોયે એવું રહેવા દીજે.
એ ભાઈ, તારે નથી જોવાનું.
અટાણેથી મર્યાદા મૂકી દીધી. આમે બાઈનું માનતા હોય ને ગુલામ હોય એમાં હોય હું. આ મામા આ ઘેર આવો તો નાના નોખું થઈ જાવું. હા.
આ બટા ક્રિસ મોટો ધોરી વાળી બંધ કરી દઈશું. અહીંયા આવ્યો થોડો કાંઈ કામ છે. આ બે ભાણા તો સમજતા નથી ને મારે તો ઉપાધિ.
મામા આવી ગયા. આવો મામા.
હા, રામ રામ બટા કરશન, આવું ને મીઠો નાનો તો બોલતોય નથી.
ભાગ એ ખબર છે હો.
હા.
મામા જો મારી બાઈને બધી કામ કરવું, આને કઈ કામ એની બાઈને કરવા દેતા નથી. ફોન વાપરવો આખો દી તો એને નોખું દીને સમજાવો થોડો.
સમજ્યા બટા, આ નોખો થવામાં કઈ રાખ્યું નથી.
આ તમને શું ખબર છે, આ બધી નાટક છે નાટક. આના એને લાખો રૂપિયા ભેગા કર્યા, લાખો.
તંબુરો ભેગા કર્યા, ભેગા છે તો એને જાય છે કે એના રૂપિયા ને એની અને ઉપાધિ ની બાઈની છે સ્નેપ.
અને તમે
બાદો બાદોમાં બાદો નોખો થઈ જાય, નોખો થઈ જાવ ને તમારે થઈ જાવ તારે.
એની બાઈ સ્નેપ વાપરે સ્નેપ. નોખું થઈ આવવાનું મને કઈ નથી, એને થઈ આવું નોખું.
તમે ભાગ હેઠા પડજો, ન કરે ને મારી મમ્મી અહીંયા જમીન છે ને એમાંય ભાગ પડશે હો.
બાઈનું જ માનવું. હું મર્યાદા મૂકી દીધી.
મર્યાદા મૂકી દે, મોટા છોકરા બહુ હેરાન થાય બટા.
બાઈનું ફૂલ માને, આ બાઈનો ગુલામ છે ભાઈ.
તારે નોખો થઈ જાવ નાના.
નોખું જ થઈ જવાનું છે.
કર નાખો ની ભાઈ નોખો, આને નહીં ભેગું થાય નોખું મામા કર નાખો એટલે વાત પૂરી થાય.
હા, હાલો કરી નાખો. હા, હાલો હાલો તો જતા આવજો.
ભાગ પાડ નાખે. હાલો
હા
હાલો મામા કર નાખો ભાઈ.
હા બટા લાખા, તો આ જમીન 4 વીઘા ને જૂનું મકાન તારું, ને આ 4 વીઘા જમીન મકાઈ વાળી નવું મકાન તારું.
તમે કહો એમ મામા.
થઈ જાય હેરખા ભાગ.
હું નવું નવું કરો. આ ઘઉં હમણાં વેચા ને એના પૈસા એમને આપ્યા નથી હો, પેટારામાં ખાલી દીધા છે.
પેટાડો તો કઈ નો તોડ નાખ્યું તો કબાટમાં છે.
એના ડબલ થવાના છે, આપતા નથી તને.
હું આપ્યું? અટાણા સુધી કઈ આપ્યું જ નથી.
એ આને થોડો, આને નહીં, આ મામાનું મેળ પડે. આ ભાગમાં એગ્રી થઈ જાય, મામાને કામ હોય.
હું એકરી એકરી ઉપર બાઈને પૂછી લઉં.
બાઈને નથી પૂછવું કે મામાને કામ હોય ભાઈ.
વધારે બોલમાં તું બાકી મકાઈ મકાઈ
માર લે માર લે માર લે.
કહી જાય તું.
મામા મર્યાદા મૂકી દીધી, દારૂ ચાલુ કરી દીધો. હવે એને પતી ગયું પતી ગયું, પૂરું થઈ ગયું. ભાઈનું માને એમાં હોય હું તારે મારવા હોય ને અમને તો મારી લે, ને જો એગ્રી થઈ જવું હોય ને તો ભાગમાં એગ્રી થઈ જા.
હાલો હાલો, કરી નાખો, જી હોય ફટાકા કરી નાખો.
હા, તો આ મકાઈ વાળી જમીન તારી ને જૂનું મકાન તારું, ને આ જમીન ઘઉં વાળી ને નવું મકાન આનું.
આથી બાંધતો
ટ્રેક્ટર ને ફોર વ્હીલ આની ને ઢોર તારા બધા.
હા તો કઈ વાંધો નહીં, ભાગ ભલે અટાણે પાડી નાખો.
હા બસ, હા ચાલ ચાલ.
પેલા બાઈને પૂછી લો, પછી બધું થાય. રેડી?
મામા અરે હું લપ કરે તું જા ની ભાઈ. હવે
એ બહુ વધારે નહીં બોલું, બાકી મારી મારીને પાડી દીધી એને.
મર્યાદા મૂકી દીધી મામા. એ ભાઈ ને લગ તમે કામ કરો. હાલો મામા સાબી હાલો.
ના મારે ભાઈ મોડું થાય બટા, મારે ધોરીવાઈમાં પાણી મૂકીને આવ્યું.
આની હા મામા મર્યાદા મને હે ને આની કઈ નહીં ઉપાડી છે.
હા
એટલે એને એક એની બાઈનું માને, આપણે તો પછી વધારે કઈ કહેવાય નહીં. હામો થઈ જાય અહીંયા હોય તો દારૂ પીવાનું ચાલુ કરી દીધો.
કહીએ ને આ બધી કરે.
એ હમણાં 2 મહિનાથી દારૂ ફૂલ ચાલુ કરી દીધો ને જુગારે રમે, મને એ ઉપાડી છે ને બાઈનું જ માને.
બાય બાય પૂરા કરી દેવો ભાઈ.
એ તો કોણ બાયું સાઈની બાઈ આવી તો એનું હાવ મને તો. હાલો હાલો સાબી હાલો.
તારું ભાગ પાડ નાખ્યો.
હા
આ મકાન વાળી જમીન, જૂનું મકાન આપણું અને ઢોર આપણા.
મરી ત્યાં ઢોર નહીં લેવો.
જાનું તું શાંત પડ, શાંત પડ. ગામમાં છોડે લેતો.
સોડાને ક્યાં કરે તું? ને મામા તો એના સીધી નીકળે ભાગ પાડે કે હેરકા ભાગ પાડવો હોય ને તો મારા બાપાને બોલે.
હારો હારો વાંધો નહીં, કાલે એને બોલાવીને આપણે નવા ભાગ પાડીએ.
આપણે ફેર બ્લોક ચાલુ કરવા ને આ તો અડધો સફરજન ફોન લેતો ક્યાંક.
કઈ વાંધો નહીં, લેતા હું આગળ.
હા હા જાઓ હવે જા.
તું કે એમ જ કરવાનું છે મારે. હવે આપણે બીજું કઈ કરવાનું જ નથી.
2 દિવસ પછી.
તારી બાઈનો તો ગુલામ હતો, હવે તારા હરાનો ગુલામ થઈ ગયો.
એ મને મજા આવે એમ કરું. મારો હોહરો હમણાં જે આવીને ભાગ પાડશે ને એ રીતના થાય.
હવે ગામને હે બીજું હું
તને ખબર છે તારી ગામમાં કેવી આબરૂ છે, તો આબરૂની વાત કરી મારી હારે. હવે
તું મારી મેરે બેઠો જ ગમતું નથી. હવે તારા હરાનું માની લઈએ બીજું હું.
એ ભાગ પાડશે ને એ રીતના થાય.
બોલાવ તારા હરાને બોલાવ તું.
આવે હજ હમણાં. આવો આવો, બેહો બેહો. એ રેખા, તારા પપ્પા એવા સા મૂકજે.
એટલે હું આ તમે બધી નાટક કરી રહ્યા?
આ કઈ નહીં, તમારી છોકરીને તમારા સમય તો દાંત વેચતો દારૂ એ સડી ગયો તમારો.
પેલા જુગારે છોડો, હવે દારૂ એ છોડી જાય. દીકરી દીધી એ જ મોટી વાત છે મારી તો.
ઉપાધિ કરો માં, તમારી છોકરીનું માથે બેહાડીને રાખે, તમે ખાલી ભાગ પાડ દો.
એ મેં જોયું ભાઈ, તું કેમ માથે બેહાડીને રાખે ને મેં બધી જોયું.
એમ તો ગુલામ જ છે, બાઈનું જ માને બધી. તમારી છોકરી કઈ કામ કરીને તમારે જરીક કહેવાય બે અક્ષર.
હવે મારે શું કહેવાનું હોય ભાઈ? તારે કેવું પડે કે છોકરીને શું કરવાનું છે કે કેમ કરવાનું છે, બધી મારે કહી દેવાનું હવે.
જો તારા હરા સમજાવે એમ હમે તો બાઈ બે માથે સડી જતી, તારી બાઈને કઈ કહેવાય કામ.
એ તારે નથી જોવાનું. તમે એક કામ કરો ને, ભાગ પાડતો ને હાલો ને.
હા ભાગ પાડતા હોય એટલે છૂટા થઈ જાય બધી. ભાગ પાડતા મામા હાલો.
મારી વાત સાંભળો તમે. આ મકાઈ વાળી જમીન ને નવું મકાન અમને આપી દીજો.
એ બધી કરી તો દઉં, પણ મને 50,000 દેવા પડે.
તમારી છોકરીના નામે છે ને બધું, તો તમે તમારું જ છે.
હાલ હાલ હાલ.
હાલો પાડ નાખો ભાઈ.
આ મકાઈ વાળી જમીન, નવું મકાન, ટ્રેક્ટર ફોર વ્હીલ તારી ને આ જમીન, જૂનું મકાન અને ઢોર તારા.
હા તો કઈ વાંધો નહીં.
હાલ
અરે વેરાવળ પ્લોટ
તો તારો જોઈ ને માવો ખવડાવી દે.
ભાઈ મારે બાઈને પૂછવું પડે, તે બધી હારું હારું રાખી.
તું બાયનો ગુલાબ કયો થઈ ગયો?
એમાં ગુલામનું ચા તે બધી હારી વસ્તુ રાખી લીધી. મારે મારા હહરાને બોલાવવા આવે.
તારો હોહરો અહીંયા આવે ને તો પગું ભાંગી નાખું પગું.
જો તમારો જમાઈ જો દારૂ તો ક્યાંય ધમકી આપે.
બાદોમાં બે, બાદોમાં બાદોમાં.
અરે એવું નથી યાર, પણ આને હે ને
તો ભાઈ યાર મને શું કરવા બેર કોઈ ઈ કયો નહીં.
કઈ નહીં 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 નહીં, મારો હહરો આવીને ભાગ પાડે.
ભાગ પાડવા. તારો હોહરો આવે ને તો પગું ભાંગી નાખું પગું.
એક કામ કરો, એક કામ કરો, તમે બે ભાગ પાડી લ્યો, હું જાઉં.
નહીં નહીં, મારા હહરાને બોલાવો ફાઇનલ.
આવે એટલે પગું ભાંગી નાખું.
હા તો જોઈએ આપણે.
હવે જોએ છે કે લાખાની બાયના બાપા શું કરે છે, પણ ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દો. ધન્યવાદ.